આમળાનું પાણી આ રીતે જ પીવું જોઈએ. તમારે ઔષધીય ગુણધર્મોથી ભરપૂર આ પીણાના સેવનના કેટલાક અદ્ભુત સ્વાસ્થ્ય ફાયદા વિશે જાણવું જોઈએ. આયુર્વેદ અનુસાર આમળા તમારા સ્વાસ્થ્ય પર ઘણી હકારાત્મક અસરો કરી શકે છે. શું તમે જાણો છો કે આમળાની સાથે આમળાનું પાણી પણ તમારા સ્વાસ્થ્યને ઘણી હદ સુધી મજબૂત બનાવી શકે છે? આમળાના પાણીમાં vitamin C, vitamin A, vitamin B complex, potassium, calcium, magnesium, iron, carbohydrates અને ફાઇબર જેવા પોષક તત્વો સારી માત્રામાં જોવા મળે છે. આમળા જ નહીં, તેનું પાણી પણ સ્વાસ્થ્ય માટે વરદાન છે. તેનું સેવન કરવાની યોગ્ય રીત જાણો. આમળાનું પાણી કેવી રીતે બનાવવું? આમળાનું પાણી બનાવવા માટે સૌપ્રથમ તમારે આમળાને પાણીમાં ઉકાળવું પડશે. જ્યારે પાણી ઉકળે અને અડધું રહે, ત્યારે તમારે તેને ગાળીને ઠંડુ થવા દેવું પડશે. હવે તમે આમળાનું પાણી પી શકો છો. વધુ સારા પરિણામો મેળવવા માટે સવારે વહેલા ખાલી પેટે આમળાનું પાણી પીવાનું શરૂ કરો. તમને થોડા અઠવાડિયામાં આપમેળે હકારાત્મક અસરો દેખાવા લાગશે. તમને ફક્ત ફાયદા જ મળશે. જો તમે તમારી રોગપ્રતિકારક શક્તિને મજબૂત કરવા માંગો છો, તો તમે વિટામિન સીથી ભરપૂર આમળાનું પાણી પીવાનું શરૂ કરી શકો છો. શું તમે તમારા શરીરના ચયાપચયને વધારીને તમારી વજન ઘટાડવાની યાત્રાને સરળ બનાવવા માંગો છો? જો હા, તો તમે ઔષધીય ગુણધર્મોથી ભરપૂર આ પીણાને તમારા દૈનિક આહાર યોજનાનો ભાગ બનાવી શકો છો. આમળાનું પાણી આંતરડાના સ્વાસ્થ્ય માટે પણ ખૂબ ફાયદાકારક માનવામાં આવે છે. નોંધનીય બાબત: સ્વાસ્થ્ય નિષ્ણાતો ડાયાબિટીસના દર્દીઓને ગુસબેરીનું પાણી પીવાની સલાહ પણ આપે છે. આ પીણું બ્લડ સુગર લેવલને નિયંત્રિત કરવા માટે પી શકાય છે. ગુસબેરીના પાણીમાં જોવા મળતા તત્વો તમારા હૃદયના સ્વાસ્થ્યને સુધારીને હૃદય સંબંધિત રોગોનું જોખમ ઘટાડવામાં અસરકારક સાબિત થઈ શકે છે. વધુ સારા પરિણામો મેળવવા માટે દરરોજ નિયમિતપણે ગુસબેરીનું પાણી પીવો. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.